નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara No Awaz. હવે જોઈએ અગત્યના સમાચાર. પાંચ દિવસથી ગુમ આધેડનો મૃતદેહ વાસણા તળાવમાંથી મળી આવતા ચકચાર. વડોદરા શહેરના સૈયદવાસના રોડ પર આવેલા દેવનગર વિસ્તારમાં રહેતા અડતાલીસ વર્ષીય ભરતભાઈ પરમાર ગત પંદરમી તારીખથી રહસ્યમય સંજોગોમાં ગુમ થયા હતા. આજે વહેલી સવારે તેમનો મૃતદેહ સ્થાનિક વાસણા તળાવમાંથી મળી આવતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ છે. સ્થાનિકોએ તળાવમાં મૃતદેહ તરતો જોઈ તુરંત ગોત્રી પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. વાસણા ફાયરની ટીમે મૃતદેહને બહાર કાઢી પોલીસને સોંપ્યો હતો. પરિવારજનોએ ઘટના સ્થળે પહોંચી મૃતકની ઓળખ કરી હતી. ગોત્રી પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડી અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
અમને આજ સવારમાં જાણ થઈ છે દસ વાગે કે ડેડ બોડી આમ ઉપર છે. અમે મિસિંગ કમ્પ્લેન લખાવી હતી સોમવારે. સવારમાં સાત વાગે ઘરેથી નીકળી ગયેલા હતા.
હમ.
તો
એ ક્યાં કામ કરતા હતા મુખ્યત્વે?
હા, અમારી દુકાન જ કરતા હતા, સેવસળની દુકાને.
જી.
તો અમારા કાકાનો ફોન આવ્યો કે ભાઈ આવ્યા નથી. પછી અમે ખોર કરી તો બી મળ્યા નહીં, તો અમે પોલીસ કમ્પ્લેન કરી હતી. તો આજે એમની ડેડ બોડી વાસણા તલાવમાંથી મળી છે.
કોઈ અંગત કારણ હોઈ શકે છે?
ના ના ના, થોડુંક માનસિકથી એવા જ હતા એટલે.
પરિવાર હતો એમને?
હા, છે ને.
પરિવારમાં કોણ કોણ છે?
એમનો નાનો ભાઈ છે, એમનો ભત્રીજો છે, એ બધા પંચકાશ કરે જ છે.
અ, એમના એમના લગ્ન થયા હતા?
ના ના, એટલે લગ્ન થયેલા પણ માનસિકના એના લીધે છૂટું થઈ ગયેલું હતું.
અ, શું નામ છે આપનું?
મારું નામ લાલજીભાઈ ભીખાભાઈ પરમાર અને જે ડેડ બોડી છે ભરતભાઈ ડાયાભાઈ પરમાર, ઉંમર ફોર્ટી એટ વર્ષ છે.